જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ખોખરડા ફાટક ફોરેસ્ટ નવસારી. તો હવે આપણે અહીંયા શું શું રોપા મળે છે બધી તમને લોકેશન બતાવવાનું છે. જુઓ એનો નજારો, મસ્ત નજારો છે. ને સાથે અમારા મિત્ર પણ છે. તમે ભાઈ અવરા ભાગોમાં.
જય મુરલીધર.
જય મુરલીધર. અને આપણા સબસ્ક્રાઈબર ખાસ કહીએ તો કહેવાય, ફર્સ્ટ નંબરના સબસ્ક્રાઈબર હોય તો. ચાલો મિત્રો, તમને આગળ બ્લોગમાં જોડાયેલ રહેજો. તો મિત્રો જુઓ અહીંનું ડેકોરેશન. શું કે તારું ભાઈ, આનું શું નામ કહેવાય આ નારી?
તો શું છે, ફિલ્મ આવવા દે ખાલી એનું આને બોટલ ફાર્મ
હા હા, નામે ભૂલે છે. બોટર ફાર્મ,
પામ.
ફાર્મ ખાલી કયો ત્યારે ફાર્મ
બોટ પામના ઝાડવા છે. ટૂંકમાં આપણે તો એવું લાગે કે વિદેશની નારિયેલી હોય એવું. તો હાલો તમને બધી જાતના રોપા બતાવીએ છીએ. આ કઈ વેલ છે ભાઈ તારું ભાઈ?
આ વેલ કઈ છે? બદામ.
આ બદામનો રોપ છે. આ તો વિચિત્ર પ્રકારના લાગે, મોટી બદામ હોય છે આપણને. જો મિત્રો, અનેક ભાતના ઝાડવા છે. પછી આ શું છે ભાઈ? સીતાફળી છે, શું છે?
જાસૂદ છે.
જાસૂદ. આ આગળ જાસૂદ જ છે.
કરણ ને જાસૂદ ને બોરસલી, જાસૂદ, કરણ.
બોરસલી, કરણ અને જાસૂદ. સામે મિત્રો આપણે ચીકુડીની બગીચો આવી ગયેલ છે. કરણ.
આ નર્સરી આવેલ ક્યાં છે?
આ નવસારી આવેલ છે આપણે Junagadh Veraval high national highway, Khokharda ફાટક, ફોરેસ્ટ નવસારી.
National highway એકસો એકાવન.
જો કે અહીંયા તારુભાઈ ને હોય હાજર, પણ આજે હાજર નથી. તો આપણે ઘર જેવું છે, તો આપણી રીતે આટો મારીને લાઈવ ડેકોરેશન તમને બતાવી દેશું. આ સફેદ ફૂલની કરણ, જો મસ્ત નજારો છે હો ભાઈ.
જો મિત્રો,
ચાલો આગળ
જામફળની પણ મોજ છે.
જામફળી, આ જામફળીને તેમાં પણ જામફળ પણ છે. જો તમને ઝૂમ કરીને બતાવીએ.
હમ સરસ, અતિ ભવ્ય નજારો.
તો કે ક્રિકેટ મેચના કોમેન્ટર હોય એવું મારા ભાઈનું કામ છે, તો ભાઈ થોડાક શરમાય છે. સીતાફળી છે ભાઈ?
હા, સીતાફળી.
આ સીતાફળી છે.
ખેડૂત દીકરા થોડું પૂછવું પડે શું છે.
ના, અમુક વસ્તુ અમુક ઝાડવા આપણને ખ્યાલ ન આવે.
ના ના હોય તો ન વટે.
જો આ જાસૂદનું મસ્ત ઝાડવું છે ને આ આપણે પૂજનમાં હાલે છે પારસ પીપળો,
મિત્રો, આપણે પૂજા તો એવો પારસ પીપરો. હમ જ્યાં આપણે પાણી રેડવા જાય છે.
જ્યાં આપણે પાણી રેડવા જઈએ છીએ ત્યાં જો આ ડેકોરેશન, પિતૃને મોક્ષ આપનાર, બરોબર છે.
પિતૃને મોક્ષ આપનાર.
રાવણા, ખજૂરી છે ને, ખજૂરી
ખજૂરી ખજૂરી અને અતિ ભવ્ય નજારો પાછા.
જુઓ, મસ્ત નજારો હો ભાઈ. કરણ ગુલાબી ફૂલની કરણ, તુલસીમાનો પણ રોપ છે ભાઈઓ. અમુક વસ્તુ તો જામફળી લાગે છે
વન વિભાગ જેવું લાગે નહીં?
વન વિભાગને, આપણને અમુક વસ્તુ તો આપણે ઓળખી શકીએ નહીં.
ભવ્ય સુંદર અતિ નજારો.
કરણ જ છે. ચંપો,
જો ચંપો, તમે જે કહો ને ચંપો, એ ચંપો.
હિતેશભાઈ, ચંપાનો ગજરો
કેમ છે ચંપાનો ગજરો?
મસ્ત ફૂલ છે. કરો તો ભાઈ થોડુંક આ બાજુ.
જો ભાઈ,
વાહ ભાઈ વાહ,
એમ પાછા આવ્યા ફૂલ કરણના ગુલાબી, ત્રણ જાતની તો કરણ છે.
ગુલાબી ફૂલની કરણ ઘણી છે. સારું ભાઈ, આગળ આ મોટા પાંદવાળા શું છે ભાઈ? આ મોટા પાંદવાળા ઝાડવા વડલા છે તો બીજવડ લાગે.
બાવળી છો. હા, વડલા.
હા, બીજવડ છે ભાઈ. પાંદ આપણે વિચિત્ર લાગ્યો તો કે વડલો આપણે હતો બહુ મોટો થઈ ગયો તો એના હિસાબે કાઢી નાખ્યો.
ક્વોલિટી જો નરભાઈ.
મિત્રો, આ રાવણા અને એની નરવાઈ એમ છે હો. પણ આ ગુંદા છે, શું છે ભાઈ તારું ભાઈ? ગુંદાના રોપ છે ને, ગુંદાના રોપ સાથે દેશી બાવર, જામફળીના પણ મિત્રો મસ્ત રોપ છે એ તમને ઝૂમ કરીને બતાવીએ. રાવણા, કોઈ પણ મિત્રોને રોપ લેવાય તો ગમે તે ફૂલ ઝાડ, ફળના ઝાડ, રોપા, કરેણો, જામફળી બધુંય મળી જશે. અને જો મસ્ત ખજૂરીના ઝાડવા છે, સરગવો પણ છે.
દીપડા પકડવાના પિંજરે બતાવી. હાલો.
ને આ વન વિભાગનું તો ફોરેસ્ટર હોય એટલે. મિત્રો, અહીંયા મોટા રાવણા પણ છે અને એમાં સાથે અત્યારે રાવણા પણ આવે છે. તો કે આ રાવણા અત્યારે આગળથી આવતો હોય એવું, બહુ આગળ આવી ગયો એવું લાગે છે. આ રાવણા બહુ મસ્ત રાવણા છે, પાંચ પાંચના ફૂલ. જો આ ફોરેસ્ટરનો બોર્ડ છે, ટોટલી સંખ્યા અને બધું વ્યવસ્થિત છે. અને આ બીજવડ છે, બહુ મસ્ત બીજવડ છે.
આને બકરો કહેવાય.
આપણે તારું ભાઈનો બકરો છે. ના હવન છે, શું છે ભાઈ? અને હવન છે, હવનનું ઝાડવું બહુ સુકનમાં ગણાય. અને અત્યારે ગુંદો, જો અત્યારે પણ ગુંદામાં ગુંદા પણ આવેલા છે, મસ્ત ગુંદા છે, તે પણ તમને બતાવી. જો કે બહુ મસ્ત ગુંદા છે ભાઈઓ. અને આ ફોરેસ્ટરની જગ્યા છે એટલે દીપડા પકડવાના અને જનાવર પકડવાના પિંજરા પણ પીડા છે, તે તમને બધું બતાવીએ આગળ. મસ્ત મજાના ફૂલ, ફૂલવાડી હો, રામવાડી કહીએ એમ, અયોધ્યાની રામવાડી એમ આપણે આ ફૂલવાડી. મિત્રો, અમારા હિતેશભાઈ લઈ આવ્યા છે ચા, તો હાલો બધા મિત્રો ચા પીવા. સોનલ કૃપા હોટલની મસ્ત મજાની મીઠી ચા, મધુર ચા, આદાભાઈની કડક અને મીઠી ચા.
ડેલામાં એ જ છે.
તો મિત્રો, આપણે આ બધું ડેકોરેશન તો લીધું, બકરાની મોજ. ને અહીંયા એક આપણે નવસરીમાં પવન ચક્રી પણ છે, પવન સરખી, બહુ મસ્ત નજારો છે. આ છે દીપડો પકડવાના પિંજરા, બહુ મસ્ત નજારો છે અહીંનો. લીંબુડી, કોઈ મહેમાન આવે, સાહેબુ આવે તો એને બેસવાની ટોટલી સુવિધા. પાયતું છે, ખાટલા છે.
અને ખાસ તમને બતાવી કે અત્યારે આ જંગલ એરિયા જેવું જ થોડુંક થઈ ગયું છે. તો જુઓ, આ દીપડા પકડવાના પિંજરા છે, ફોરેસ્ટરના પિંજરા. હજી એક વખત આપણે કહી દઈએ કે આ નવસરી ક્યાં આવેલ છે. ફોરેસ્ટ નવસરી, જુનાગઢ વેરાવળ વેરાવળ નેશનલ હાઈવે, ખોખરડા ફાટક. જો આ તમને ફોર લાઇન પણ બતાવી છે. ઈ આ છે ફોર લાઇન. આખે આખો મસ્ત નજારો તમને બતાવી દઈ પહેલાંથી છેલ્લે સુધી. તો અહીંયા કોઈ પણ આવે તો પાણીને નાઈન પણ મૂકેલ છે, ઠંડુ પાણી પીવા માટે, પક્ષીઓને પણ પાણી પીવા માટે. નારિયેલી ને મસ્ત રોપા. અહીંયા જમવા માટે બધી પણ સુવિધા છે. ઝાડ ઉછેર માટે ફૂલ પાણીની વ્યવસ્થા પણ છે. બહુ મસ્ત નજારો છે. ને બાજુમાં વાડી છે, તેમાં કારેલીનું વાવેતર કરેલ છે, તે પણ તમને ઝૂમ કરીને આપણે બતાવશું. કાયદેસર આખા ખેતરમાં માંડવા કરેલ છે કારેલીના. જો તમને દેખાશે, થોડોક સૂર્યદેવ આગળ આવે છે, આમાં આવી ગયા એટલે થોડુંક નીચું દેખાય, સાવ ક્લીન નહીં દેખાય. તો મિત્રો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, આગળ આપણે
બોલતો નહીં તો ક્યાંય બોલતો નહીં, બોલતો નહીં, બોલતો નહીં, બોલતો નહીં.
ફોરેસ્ટ નવસરીને આગળ કુટીર પણ છે, તે તમને ઝૂમ કરીને બતાવીએ છીએ.
ઉર્ફે ચબૂતરો કહેવામાં આવે.
અને ચબૂતરો બેહવાની મસ્ત જગ્યા છે અને અમારા સબસ્ક્રાઈબર પણ ત્યાં બેઠા છે. તો જોડાયેલ રહેજો આગળ આપણા બ્લોગમાં. આ અમારી હોટલ આદાભાઈ સૈયા, સોનલ કૃપા હોટલ સેટેથી બતાવી હતી ભાઈઓ. તો મસ્ત બેહવા માટેનો મસ્ત નજારો અને મસ્ત જગ્યા છે. જય ખુંભિયા બાપા.
જય મુરલીધર, જય
તો મિત્રો, જો આપણે ફોરેસ્ટ નવસારીમાંથી આવ્યા તો આપણા બે સબસ્ક્રાઈબરો બીજા મળી ગયા છે, યશભાઈ ટાટમિયા અને
પ્રફુલભાઈ વાજા.
પ્રફુલભાઈ વાજા. શું કે ભાઈ, મજામાં?
મજા મજા.
શું કે આપણા બ્લોગ? અને અમારા આ છે સોનલ કૃપા હોટલના માલિક આદાભાઈ સૈયા.
અહીંયા
જય મુરલીધર આદાભાઈ.
જય મુરલીધર.
જાત્રામાં જઈ આવ્યા છે હો આદાભાઈ.
હાલ ને ભાઈ દાટી.
જો મિત્રો, આ ખોખરડા ફાટકનો નજારો.
જો મિત્રો, સાંજનો સમય થવા આવી ગયો છે. હોટલ દ્વારકાધીશ લાઇટ ડેકોરેશન પણ તમને બતાવીએ છે. સાંજનો નજારો, Junagadh Veraval highway four line. આપણે બેઠા છે એ પાછળ આ રોડ તમને દેખાય છે, એ રોડેથી તમે સાઈડ માધવપુર પોરબંદર જઈ શકો અને સામે રોડ દેખાય છે તે તમે અહીંથી છે તો ઉના દીવ નીકળી શકો છો. મસ્ત લોકેશન છે અમારા ફોર લાઈન હાઈવે ખોખરડા ફાટકનું.
મામા કાળુભાઈ. મિત્રો, આજે આપણે કાળુભાઈ ડેરણવાળાની હોટલ ઉર્ફે છગનભાઈ ખોખરડાવાળા છગનભાઈ નાગદાનભાઈ છૈયા, હોટલ દ્વારકેશ, ખોખરડા ફાટક, તાલુકો મરચી, જિલ્લો જુનાગઢ, એની અમારે થિયેટરનું મેચનું આયોજન કરેલ છે. મિત્રો, તમે જરીક ઝૂમ મારે એટલે જોઈ લેજો, આખું આખું દેખાય. સાંજનો સમય છે, આખી રાત ટુર્નામેન્ટ દેખાડે છે, તો એ પણ એક મોટી વાત છે. ચંદ્રમા ચંદ્રમા આ છે ચૈત્રી પૂનમ.
પૂનમના ચાંદના ચંદ્રમાના પણ દર્શન થાય છે.
ચૈત્રી પૂનમ મિત્રો, ચૈત્રી પૂનમના
હોટલ દ્વારકાધીશની ઉપર તમે દેખાય છે તે ચંદ્રમાના દર્શન થાય છે. અમારા સબસ્ક્રાઈબર આવી ગયા છે. આપણી ગાડી લઈને થોડુંક કામ હતું તો ગયા હતા કણજા.
આજે પાવભાજીનો પ્રોગ્રામ છે મિત્રો.
એવું છે, પાઉંભાજીનો પ્રોગ્રામ છે તો તો આપણે જો સમય હશે તો પહોંચી જાય, બીજું શું હોય.
પાવભાજી નો આજ તો આવી જ જાઓ,
સારું ભાઈ, હાલો, સમયને શક્ય હશે તો આવશું.
કોઈ વાંધો નહીં. અટાણે હાલો મારા ભેગા.
મસ્ત નજારો, ઠંડો પવન અને મસ્ત નજારો છે. તો આપણો આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો આપણી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા હોય તો મિત્રો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.